કુકર બધાના ઘેર વપરાય છે, પણ કુકરમાં રસોઈ બનાવવાથી વાનગી જલ્દી ચડી જાય છે એ વાત તો સાચી, પરંતુ કુકરમાં આપણે મોટાભાગે સીટી વગાડવાની રાહ જોઈએ છીએ. તમારે એવું નથી કરવાનું. જો ગેસ બચાવવો હોય તો સીટી વાગવાની તૈયારી થાય અને એનો જે ધીમો અવાજ શરૂ થાય ત્યારે ગેસ ધીમો કરી દેવાનો છે. જો ભાત, શાક કે ખીચડી હોય તો એકાદ મિનિટ રહીને તરત ગેસ બંધ કરવાનો છે અને કઠોળ કે દાળ હોય તો 2 કે 5 મિનિટ રહીને ગેસ બંધ કરવાનો છે. એનાથી બાફ અંદરના અંદર રહેશે અને તમારી વાનગી જલ્દી ચડી જશે અને ગેસની બચત થશે. ગેસ બચતની આગળની ટિપ્સ, હંમેશા કઠોળને પલાળ્યા પછી એ પાણી આપણે ફેંકી દઈએ છીએ, એ પાણી ફેંકવાનું નથી. પહેલાં કઠોળને ધોઈ અને પાણીમાં પલાળો ને એ જ પાણીમાં કઠોળને રાંધો. એનાથી કઠોળ જલ્દી ચડી જશે અને સમય પણ ઓછો લાગશે અને ગેસની બચત પણ થશે. આ સાથે એક બીજી પણ ટિપ્સ છે કે નોનસ્ટિક વાસણોમાં શાકભાજી કે અન્ય કોઈ વસ્તુ બનાવશો તો શાકભાજી જલ્દી ચડી જશે, કારણ કે નોનસ્ટિકની સપાટી કાળી હોવાથી ગરમી વધારે શોષે છે અને તમારી વસ્તુ અંદર જે કોઈ રસોઈ હોય એ જલ્દી ચડી જાય છે અને આ રીતે ગેસની બચત થાય છે.